Crimes are on the rise. Where is ACP Avinash?
Hello friend, Manoj Bajpayee ની Silence 2નું teaser સાથે એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવ્યું છે. 3 વર્ષની રાહ જોયા બાદ ફરી એકવાર Manoj Bajpayee ની Silence 2નું teaser રિલીઝ કરી દેવામાં આવ્યું છે. ટીઝરમાં શાનદાર પરફોર્મન્સ છે. આગળ વાત કરીએ તો તમને ફરી એકવાર Manoj Bajpayee ACP અવિનાશ બનશે અને ગુનેગારોને બચાવશે. આ ફિલ્મની જાહેરાત શનિવાર 23 માર્ચ એક શાનદાર વિડીયો દ્વારા કરવામાં આવી છે. Manoj Bajpayee સોશિયલ મીડિયા પર Silence 2નો એક વિડીયો શેર કર્યો છે અને પોતાનો પાવરફુલ અવતાર બતાવ્યો છે. વિડીયો સાથે કેપ્શનમાં મનોજે લખ્યું છે, ACP અવિનાશ ગુનાગારોને ચૂપ કરાવવા ફરી આવી રહ્યો છે. ટીઝરની શરૂઆત એક સવાલથી થાય છે, ગુનાના ચરમ પર ACP અવિનાશ ક્યાં છે? Manoj Bajpayee ના હાથમાં એક ન્યૂઝપેપર છે, તેમાં પોતાનો જ લેખ છપાયેલો છે, તે જોઈ રહ્યો. ન્યૂઝ ચેનલમાં સવાલ પૂછવામાં આવી રહ્યો છે, ક્યાં છે ACP અવિનાશ? પછી Manoj Bajpayee ફરીથી કહે છે, તેઓ મુંબઈની ક્રાઇમ કેપિટલ બનાવી દીધું છે. સિરિયલ કિલર, હાઈ પ્રોફાઇલ ખૂનીઓ, કોપીકેટ પેટર્ન અને શું છે તે નહીં અને શું શું નથી કર્યું તેમ જણાવી રહ્યો છે. આગળમાં ટીઝરની વાત કરીએ તો પછી તેને એક ફોન આવે છે અને કહેવામાં આવે છે કે તેના પર ઉપરથી વધુ દબાણ આવી રહ્યું છે અને Manoj Bajpayee કહે છે કે તેને કહો ACP અવિનાશ પાછો આવી રહ્યો છે. અંતમાં Manoj Bajpayee કહે છે, તમને ઘણો હોબાળો મચાવ્યો છે, હવે સમય આવી ગયો છે કે તેને ફરીથી શાંત કરો. Silence 2 OTT platform ZEE5 પર સ્ટ્રીમ થશે. રિલીઝ ડેટ હજુ જાહેર કરવામાં આવી નથી, બસ ટીઝરનો વિડીયો શેર કરવામાં આવ્યો. આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો. દોસ્તો, આવા જ ગુજરાતીમાં વિડીયો તમને મળ્યા કરશે.